જે રીતે મારા પુત્રો અને કુળનો નાશ થયો છે, તે જ રીતે યદુવંશનો પણ નાશ થશે.
આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા સમુદ્રની વચ્ચે એક ભવ્ય નગરી વસેલી હતી, જ્યાં નવ લાખથી પણ વધારે મોટા મોટા મહેલો હતા. આ મહેલોમાં હીરા, સોનું અને બીજા ઘણા અમૂલ્ય રત્નોની જડતર અને કારીગરી કરવામાં આવી હતી. આ શહેર એટલું બધું વ્યવસ્થિત આયોજનવાળું હતું કે આજના મોટા મોટા શહેરો પણ તેની સામે ફીકા લાગે. પરંતુ પછી એક દિવસ એવું થયું કે અચાનક આ ભવ્ય શહેર જોત જોતામાં સમુદ્રમાં સમાઈ ગયું. દર્શક મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે, અમે આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે, તો તમે ફક્ત વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારી મહેનત સફળ થાય. હવે સમયમાં આગળ આવીએ. આ વાત છે ઓગણીસો ત્ર્યાસીની. ગુજરાતના ઓખા તટ પાસે અરબ સાગરની લહેરો એક અજીબ ચિંતા સાથે કિનારાને અથડાઈ રહી હતી. ભારતીય પુરાતત્વવિદોની એક ટીમ ગોતાખોરીના સાધનો સાથે સમુદ્રની સપાટી પર ઊભી હતી. કોઈને ખબર નહોતી કે થોડી જ ક્ષણો પછી તેઓ એક એવું દ્રશ્ય જોવાના છે જે ઇતિહાસની ધારણાઓને હલાવી દેશે. જેવા તેમણે સમુદ્રની નીલી ઊંડાઈમાં છલાંગ લગાવી, નીચે ઉતરતા જ રેતી, ખડકો અને પથ્થરોની વચ્ચે તેમને કંઈક અસામાન્ય દેખાયું, કંઈક એવું જે કોઈ સમયની ગવાહી આપતું હતું. તેમનું શરીર થંભી ગયું, શ્વાસો રોકાઈ ગયા અને આંખોની સામે જે દ્રશ્ય હતું તેણે આ સવાલને જન્મ આપ્યો: શું આ એ જ નગરી છે જેનો ઉલ્લેખ હજારો વર્ષ જૂના પુસ્તકોમાં થયો છે? શું ખરેખર સમુદ્રની ઊંડાઈમાં આખું એક શહેર દટાયેલું છે? તેમની સામે જે દ્રશ્ય હતું તે જોઈને તેઓ દંગ રહી ગયા. મોટી મોટી ખડકો, ઊંચી ઊંચી દીવાલો જેમાં ભવ્ય કારીગરી કરવામાં આવી હતી, જાણે પાણીની અંદર આખું શહેર વસેલું હોય. આ બીજું કંઈ નહીં, પરંતુ આ હતી શ્રી કૃષ્ણની ડૂબેલી નગરી દ્વારકા. મિત્રો, ઘણા સમયથી મહાભારત અને રામાયણ જેવા પવિત્ર ગ્રંથોને માત્ર કહેવત એટલે કે કિસ્સા અને વાર્તાઓની જેમ જ કહેવામાં આવે છે, અને એ જ કિસ્સા વાર્તાઓમાં આ ભવ્ય નગરી દ્વારકા વિશે પણ લખવામાં આવ્યું હતું અને તેને પણ ઘણા સમયથી એક કાલ્પનિક વાર્તાની જેમ જ કહેવામાં આવ્યું. પરંતુ જ્યારે ઓગણીસો ત્ર્યાસીમાં ડૉક્ટર એસ આર રાવ અને તેમની ટીમે આ નગરીને શોધી કાઢી, ત્યારે તેણે એવા લોકોને વિચારવા પર મજબૂર કરી દીધા જે તેને ફક્ત એક કાલ્પનિક કથા માનતા હતા. ડોક્ટર એસ આર રાવે વિગતવાર પુરાતત્વીય સર્વે અને સંશોધન પછી આ ખાતરી આપી કે આ એ જ દ્વારકા નગરી છે જેનું વર્ણન મહાભારત અને હરિવંશ પુરાણમાં મળે છે.
તો આખરે એવું શું થયું કે દ્વારકા જેવું સમૃદ્ધ શહેર એક જ ઝટકામાં પાણીની અંદર સમાઈ ગયું? અને સંશોધન દરમિયાન ડૉક્ટર રાવ અને અન્ય પુરાતત્વવિદોને એવું શું મળ્યું જેણે તેમને આશ્ચર્યચકિત કરી દીધા? તો આજની આ કથામાં આપણે જાણીશું એ દ્વારકાના નિર્માણની વાર્તા, જેને સમુદ્રની લહેરોને પણ પાછળ છોડી દેવું પડ્યું હતું, એ શ્રાપની સચ્ચાઈ જેને સાંભળીને સ્વર્ગ પણ ધ્રુજી ઉઠ્યું હતું, અને એ ઐતિહાસિક ખોજની પૂરી પ્રક્રિયા જેણે સદીઓ જૂની પૌરાણિક કથાઓને જમીન પર કે પછી કહો કે સમુદ્ર પર લાવીને મૂકી દીધી. આપણે જાણીશું કે કેવી રીતે ડૉક્ટર એસ આર રાવ અને તેમની ટીમે સમુદ્રની ઊંડાઈમાં ઉતરીને એ નગરીના અવશેષો શોધી કાઢ્યા, જેને લોકો ફક્ત વાર્તા માનતા હતા. આપણે એ પણ જોઈશું કે કેવી રીતે આધુનિક સમયમાં વૈજ્ઞાનિકોએ સમુદ્રના તળિયે હજારો વર્ષ જૂની દિવાલો, સ્તંભો, લંગર અને કલાકૃતિઓ શોધી, જેની તારીખો મહાભારતના યુદ્ધ સાથે મેળ ખાય છે. તો ચાલો આ રોમાંચક સફરની શરૂઆત કરીએ, જ્યાં પુરાણ, પુરાતત્વ અને વિજ્ઞાન મળીને એ નગરીની વાર્તા સંભળાવશે, જે હજારો વર્ષ પહેલાં સોનેરી હતી, જે ત્યારબાદ શ્રાપિત થઈ અને અંતમાં લહેરોમાં સમાઈ ગઈ. ઘણા સમય પહેલાં જ્યારે મથુરામાં કંસનો આતંક તેની ચરમસીમા પર હતો, ત્યારે શ્રી કૃષ્ણએ કંસનો વધ કરીને નગરવાસીઓને તેના અત્યાચારમાંથી મુક્ત કર્યા હતા. ત્યાર પછી શ્રીકૃષ્ણ મથુરામાં જ વસી ગયા. પણ કંસના મૃત્યુથી ક્રોધિત થઈને કંસના સસરા જરાસંધે મથુરા પર લગભગ સત્તર વાર હુમલા કર્યા. જો કે આ હુમલાઓમાં જીત તો શ્રીકૃષ્ણની જ થઈ, પણ વારંવારના આ હુમલાઓથી પરેશાન થઈને શ્રીકૃષ્ણએ મથુરા છોડીને ચાલ્યા જવું જ યોગ્ય સમજ્યું અને આ નિર્ણયે તેમને એક અસાધારણ નગરીનું નિર્માણ કરવા માટે પ્રેરિત કર્યા, જે હતી સોનાની નગરી દ્વારકા. શ્રીકૃષ્ણ સમુદ્ર તટ પર ગયા અને સમુદ્રદેવને પ્રાર્થના કરી, હે વરુણદેવ, મારે મારી પ્રજા માટે શાંતિ અને સુરક્ષા જોઈએ છે. મને તમારી ગોદમાંથી જમીનનો એક ટુકડો આપો, જ્યાં હું એક નવી નગરી વસાવું. વરુણદેવ હસ્યા અને તેમણે શ્રીકૃષ્ણને સમુદ્રની વચ્ચે બાર યોજન, એટલે કે લગભગ એકસો ત્રેપન પોઈન્ટ છ કિલોમીટર જમીન દાનમાં આપી.
ત્યાર પછી વાસ્તુકલાના દેવ એટલે કે ભગવાન વિશ્વકર્માને આ નગરીના ભવ્ય નિર્માણનું કામ સોંપવામાં આવ્યું. અંતે તેમણે આ ભવ્ય નગરીનું નિર્માણ પૂર્ણ કર્યું. મહેલોની ઊંચાઈ જાણે આકાશને સ્પર્શી રહી હતી. દિવાલો સોનાની હતી અને ફર્શ ચાંદીના. નગરની ચારે બાજુ વિશાળ દરવાજા હતા. એટલા માટે આ નગરીનું નામ પડ્યું દ્વારકા, એટલે કે દ્વારોનું નગર. હવામાં સુગંધિત ફૂલોની ખુશ્બુ હતી, ગલીઓમાં મોર નાચતા હતા અને બરાબર વચ્ચે બનેલો શ્રી કૃષ્ણનો મહેલ તો એવો લાગતો હતો જાણે સ્વર્ગ પૃથ્વી પર ઉતરી આવ્યું હોય.
નગરના રસ્તાઓ એવી રીતે બનાવવામાં આવ્યા હતા કે તે સીધા બંદરગાહ સુધી પહોંચતા હતા. સમુદ્રથી વ્યાપાર માટે ખાસ ગોદીઓ એટલે કે ડોક બનાવવામાં આવી, જ્યાં જહાજ સરળતાથી આવી જઈ શકે. શહેરમાં પાણીની પૂર્તિ માટે સિંચાઈની વ્યવસ્થા હતી, જે તે સમયમાં ખૂબ જ અલગ માનવામાં આવતી હતી. સ્વચ્છ પાણીના તળાવ, લીલાછમ બગીચા અને સજેલા બજારો આ નગરીને ફક્ત સુંદર જ નહીં, પરંતુ સંપૂર્ણપણે આત્મનિર્ભર પણ બનાવતા હતા. ભાગવત પુરાણ મુજબ દ્વારકામાં કુલ નવ લાખથી વધુ ભવ્ય મહેલો હતા, જે ચંદ્રકાંત મણિ, હીરા, રત્નો અને સોનાના બનેલા હતા. શ્રી કૃષ્ણે પોતે એ મહેલોને પોતાના પ્રિયજનો માટે બનાવ્યા હતા. બળરામ, રૂકમણી, સત્યભામા, જાંબવતી અને અન્ય રાણીઓ માટે અલગ અલગ રાજમહેલ હતા. આ મહેલો ફક્ત વાસ્તુકલાનો ચમત્કાર નહોતા, પરંતુ અધ્યાત્મ અને ભક્તિનું પ્રતીક પણ હતા. પરંતુ આ અંત નહોતો. હવે શરૂ થવાનો છે એ અધ્યાય જેણે દ્વારકાને અમર બનાવી દીધી. એક એવું નગર જેણે પોતે ભગવાને વસાવ્યું, દેવતાઓએ સજાવ્યું અને સમયે ઇતિહાસમાં નોંધ્યું. પરંતુ જ્યાં નિર્માણ થાય છે ત્યાં વિનાશ પણ રાહ જુએ છે. દ્વારકાની આ સોનેરી ગાથા આગળ જતા એક એવા શ્રાપની છાયામાં ડૂબશે જેની કલ્પના પણ કોઈએ નહોતી કરી. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ચૂક્યું હતું. ધૂળથી લચપત યોદ્ધાઓના શબ, વેરાયેલા શસ્ત્રો અને લોહીથી લાલ ધરતી. કૌરવોનો વિનાશ થઈ ચૂક્યો હતો. પોતાના દીકરાઓની આ દશા જોઈને ગાંધારી ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તેમનું માનવું હતું કે જો શ્રી કૃષ્ણ ઈચ્છતા તો આ યુદ્ધ થાત જ નહીં, પરંતુ તેમણે એવું ન કર્યું, જેનાથી ક્રોધિત થઈને ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો.
જે રીતે મારા પુત્રો અને કુળનો નાશ થયો છે, તે જ રીતે યદુવંશનો પણ નાશ થશે.
આ શ્રાપે યદુવંશના વિનાશનો પાયો નાખી દીધો.
પરંતુ એક બીજું કારણ પણ છે જેના કારણે દ્વારકાનો વિનાશ થયો. ખરેખર એક સમયની વાત છે, દ્વારકા પાસે એક સ્થળ હતું જેનું નામ પિંડારક હતું. ત્યાં એક દિવસ મુખ્ય ઋષિગણ પધાર્યા. આમાં વિશ્વામિત્ર, વશિષ્ઠ, નારદ, કણ્વ, દુર્વાસા જેવા મહાન ઋષિમુનિઓ હાજર હતા. એ ઋષિઓને જોઈને શ્રીકૃષ્ણના દીકરા સાંબ અને તેના કેટલાક મિત્રોએ મળીને મજાક કરવાનું વિચાર્યું. સાંબે એક ગર્ભવતી સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું અને તે ઋષિઓ પાસે પહોંચ્યો, આ વાતથી અજાણ કે તે ઋષિઓ કોઈ સામાન્ય સાધુ સંત નહીં, પરંતુ ત્રિકાળદર્શી હતા, જેમને બધું ખબર હતું. સાંબ અને તેના મિત્રો તેમની નજીક ગયા અને તેમની તપસ્યામાં ભંગ પાડીને ઋષિઓ પાસેથી પોતાના આવનારા બાળક વિશે પૂછવા લાગ્યા.
પોતાનું આ રીતે અપમાન થતું જોઈને મુનિગણ ગુસ્સે થઈ ગયા અને તેમણે સાંબને એવો શ્રાપ આપ્યો કે તું એક લોઢાના મૂસળને જન્મ આપીશ, જે યદુવંશના વિનાશનું કારણ બનશે. સાંબ અને તેના સાથીઓ ડરી ગયા. તેમણે માફી માંગી, પરંતુ હવે કંઈ થઈ શકે તેમ ન હતું. થોડા દિવસો પછી એ જ થયું જેની ભવિષ્યવાણી કરવામાં આવી હતી. જ્યારે સાંબ સવારે ઉઠ્યો તો તેના કપડામાં એક ભારે ભરખમ મૂસળ મળ્યું. આ દ્રશ્ય જોઈને યદુવંશીઓ ચિંતિત થઈ ઉઠ્યા અને જ્યારે આ વાત શ્રીકૃષ્ણના નાના રાજા ઉગ્રસેનને ખબર પડી તો તેમણે મૂસળના નાના નાના ટુકડા કરીને સમુદ્રમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો. અને જેવા આ ટુકડા સમુદ્રમાં ફેંકવામાં આવ્યા, એક વિશાળ માછલીએ તે ટુકડા ખાઈ લીધા. થોડા સમય પછી જ્યારે કેટલાક માછીમારોએ એ માછલીને પકડી અને જ્યારે તેને કાપવામાં આવી તો તેના પેટમાંથી લોઢાના ટુકડા નીકળ્યા. એ માછીમારોએ તે ટુકડા એક જરા નામના શિકારીને વેચી દીધા. હવે તે શિકારી આ ટુકડાઓથી પોતાનો તીર બનાવી રહ્યો હતો. અને બીજી બાજુ દ્વારકામાં સ્થિતિ ધીમે ધીમે ખરાબ થવા લાગી હતી. ગાંધારીના શ્રાપની અસર દેખાવા લાગી હતી. જેમ જેમ સમય વીતતો ગયો, યદુવંશના લોકોમાં અહંકાર વધતો ગયો. ભોગવિલાસ, દારૂ અને દુરાચારે ધર્મ અને મર્યાદાનું સ્થાન લઈ લીધું હતું. નૈતિકતા નષ્ટ થઈ ચૂકી હતી.
પછી એક દિવસ, જેને આજે પણ પ્રભાસ તીર્થના નામથી ઓળખવામાં આવે છે, યદુવંશના વીરોએ સમુદ્ર કિનારે એક ઉત્સવનું આયોજન કર્યું. દારૂ, ઘમંડ અને ગાલીગલોચે મળીને એ ઉત્સવને યુદ્ધભૂમિમાં બદલી દીધો. તેઓ પોતે જ લડવા લાગ્યા. જે હથિયારોથી તેમણે યુદ્ધ જીત્યા હતા, એનાથી જ તેઓ એકબીજાને મારવા લાગ્યા. sreekrishna સમજી ચૂક્યા હતા કે હવે વિનાશ નજીક છે. ત્યાર પછી તેઓ વનની બાજુ ચાલ્યા ગયા અને ત્યાં એક ઝાડ નીચે વિશ્રામ કરવા લાગ્યા. ત્યારે જ ત્યાં એક શિકારી પહોંચ્યો, જેણે એ મુશળના ટુકડામાંથી તીર બનાવ્યા હતા. તે શિકારીએ શ્રી કૃષ્ણને હરણ સમજીને તેમના પર તીર ચલાવી દીધું અને જેવું તીર શ્રી કૃષ્ણના પગમાં લાગ્યું, તેમણે આ લોક ત્યાગી દીધો અને તેમની મૃત્યુની સાથે જ પૂરી dwarka nagari પાણીમાં સમાઈ ગઈ. આ રીતે દ્વારકાનો એ વૈભવશાળી અધ્યાય પૂર્ણ થયો. તે નગર જેને પોતે ભગવાને વસાવ્યું હતું, જેણે એક યુગ જોયો હતો, હવે ફક્ત ગ્રંથોના પાનાઓમાં અને સમુદ્રની શાંતિમાં છુપાયેલી એક અમર સ્મૃતિમાં રૂપમાં રહી ગયું.
પરંતુ શું આ અંત છે? શું થયું શ્રી કૃષ્ણની મૃત્યુ પછી અને કેમ શ્રીકૃષ્ણ આજે પણ જીવંત છે? અર્જુને શું ભૂમિકા ભજવી? આ બધું જાણતા પહેલા આપણે એ જાણી લઈએ કે આજના સમયમાં વાર્તા કહેવાતી દ્વારકા નગરીને કેવી રીતે શોધી કાઢવામાં આવી અને શું ખરેખર આ એ જ દ્વારકા નગરી છે જે શ્રી કૃષ્ણએ બનાવડાવી હતી? તો ચાલો હવે જાણીએ તેનો અસલી ઇતિહાસ અને રહસ્ય. ખૂબ લાંબા સમય સુધી દ્વારકાને ફક્ત એક પૌરાણિક નગરી માનવામાં આવતી હતી. શ્રીમદ ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ, હરિવંશ પુરાણ અને મહાભારતમાં તેનું ભવ્ય વર્ણન તો હતું, પરંતુ ભૌગોલિક રીતે તે ક્યાં હતી આ રહસ્ય બનેલું હતું. મોટા ભાગના વિદ્વાનો માનતા હતા કે આ એક ધાર્મિક કથા માત્ર છે, કોઈ ઐતિહાસિક સચ્ચાઈ નથી. પરંતુ આ વિચાર પહેલીવાર ઓગણીસો ત્રીસની આસપાસ આવ્યો, જ્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેટલાક માછીમારો અને ગોતાખોરોએ સમુદ્રની અંદર અજીબ પથ્થરો અને બાંધકામોને જોવાની વાત જણાવી. અહીં સુધી કે કેટલાક પાયલટોએ, જે અરબ સાગરની ઉપર ઉડાણ ભરી રહ્યા હતા, તેમણે જણાવ્યું કે પાણીની નીચે સીધી રેખાઓ જેવી આકૃતિઓ જોઈ છે, જેમ કે કોઈ જૂનું શહેર હોય. અહીંથી જ એ રહસ્યની તલાશ શરૂ થઈ, જેણે એક પ્રાચીન વાર્તાને એક ખોજમાં બદલી નાખી. પછી આવ્યો વર્ષ ઓગણીસો ત્રેસઠ, જ્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગે પહેલીવાર બેટ દ્વારકા પાસે ખોદકામ શરૂ કર્યું. આ એ જ વિસ્તાર હતો જેને સ્થાનિક લોકો સદીઓથી ભગવાન શ્રી કૃષ્ણની નગરી માનતા આવ્યા છે. ખોદકામમાં ત્યાંથી ઘણા પ્રાચીન વાસણો, મૂર્તિઓ અને પાક્કા બાંધકામો મળ્યા. આનાથી એ તો સાબિત થઈ ગયું કે આ જગ્યા ખૂબ જૂની છે, પરંતુ તેનાથી દ્વારકાની અસલી ઓળખ હજુ પણ પૂરી રીતે સ્પષ્ટ નહોતી થઈ. તેના કેટલાક વર્ષ પછી ઓગણીસો સિત્તેરના દાયકામાં એક બીજો મોટો સુરાગ મળ્યો. જામનગરના સરકારી રેકોર્ડમાં એક પ્રાચીન તામ્રપત્રનો ઉલ્લેખ હતો, જે લગભગ છઠ્ઠી સદીનો બતાવવામાં આવ્યો. આ તામ્રપત્ર સિંધનાથ નામના રાજા સાથે જોડાયેલો હતો અને તેમાં સ્પષ્ટપણે લખેલું હતું કે અહીં ભગવાન શ્રીકૃષ્ણ નિવાસ કરતા હતા. આ એવો પહેલો ઐતિહાસિક દસ્તાવેજ હતો જેમાં ધર્મ અને ઇતિહાસ એકબીજા સાથે જોડાતા નજરે પડ્યા. આનાથી ઇતિહાસકારોને પહેલીવાર એવું લાગ્યું કે દ્વારકા ફક્ત એક કલ્પના નહીં, પરંતુ કદાચ એક ખોવાયેલું સત્ય છે.
ત્યાર પછી આ ખોજને સાચી દિશા આપી એસ આર રાવે. તેઓ એએસઆઈના વરિષ્ઠ અધિકારી હતા અને ભારતના શરૂઆતી સમુદ્રી પુરાતત્વવિદોમાંના એક માનવામાં આવે છે. તેમને મહાભારત અને જૂના ગ્રંથોની વાતો પર ભરોસો હતો. તેમણે એ વર્ણનોની તુલના આધુનિક સમુદ્રી નકશા સાથે કરી અને જાણ્યું કે જો દ્વારકા ખરેખર ક્યારે વસી હતી તો તે ગુજરાતના પશ્ચિમી તટ પર જ રહી હશે. આ જ વિચારથી ડૉક્ટર રાવે ગોવા સ્થિત સ્થાનિક માછીમારો, ગોતાખોરો, જૂની નાવ અને શરૂઆતી સોનાર ટેકનોલોજીની મદદથી સમુદ્રની અંદર છુપાયેલા રહસ્યને શોધવાનું શરૂ કર્યું. અને આ જ દરમિયાન સમુદ્રની સપાટીની નીચે તેમને કેટલાક એવા બાંધકામો દેખાવા લાગ્યા જે કોઈ પણ દ્રષ્ટિએ કુદરતી નહોતા લાગતા. ત્યાં પથ્થરોની લાંબી દિવાલો હતી, મોટા મોટા સ્તંભો હતા અને એવા લંગર પણ મળ્યા જે સ્પષ્ટપણે જણાવતા હતા કે ત્યાં ક્યારેક જહાજ આવતા જતા રહ્યા હશે, એટલે કે આ જગ્યા એક જૂનું બંદરગાહ રહ્યું હશે.
ડોક્ટર રાવને મહાભારત અને પુરાણોમાં લખેલી વાતો પર પૂરો ભરોસો હતો. તેમણે એ ગ્રંથોના નકશા અને વર્ણનોને વાંચ્યા, સમજ્યા અને પછી આધુનિક સમુદ્રી નકશા સાથે મેળવ્યા. તેમને ખાતરી હતી કે શ્રીકૃષ્ણની એ નગરી, જેને દુનિયાએ ફક્ત એક વાર્તા માની લીધી હતી, તે ક્યાંક ને ક્યાંક અરબ સાગરની નીચે આજે પણ હયાત છે. ઓગણીસો ત્ર્યાસીથી ઓગણીસો બાણુંની વચ્ચે રાવની ટીમે લગભગ બાર વાર સમુદ્રમાં જઈને ખોદકામ કર્યું. ખોજ માટે બેટ દ્વારકા અને આસપાસના વિસ્તારોને પસંદ કરવામાં આવ્યા અને પછી એક એક કરીને સામે આવવા લાગ્યા એવા પુરાવા જેમણે ફક્ત ભારતને જ નહીં પરંતુ આખી દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધી. ગોતાખોરોએ સમુદ્રના તળિયાથી લગભગ ત્રીસ મીટર નીચે પાંચસો સાહીઠ મીટર લાંબી પથ્થરોની દિવાલ શોધી કાઢી. આ કોઈ કુદરતી બનાવટ નહોતી, આ માણસો દ્વારા બનાવવામાં આવેલા શહેરની દિવાલ હતી. તેની બનાવટ એવી જ હતી જેવી મહાભારતમાં દ્વારકાના વર્ણનમાં મળે છે. પછી મળ્યા ત્રીસથી પણ વધુ પથ્થરના સ્તંભો, જે કદાચ કોઈ મહેલ કે ભવનનો હિસ્સો રહ્યા હશે. એવા લંગર મળ્યા જેનાથી ખબર પડે છે કે ત્યાંથી નાવ ચાલતી હતી. કેટલાક ત્રણ છેદવાળા લંગર પણ મળ્યા જે તે સમયના વિકસિત સમુદ્ર વિજ્ઞાનને દર્શાવે છે. આ ઉપરાંત સીલ, લોઢા અને પિત્તળની વસ્તુઓ અને માટીના વાસણો પણ મળ્યા. તેમની કાર્બન ડેટિંગ અને થર્મલ લ્યુમિનેસેન્સ ડેટિંગથી ખબર પડી કે આ વસ્તુઓ પંદરસો ઈસા પૂર્વથી લઈને ત્રણ હજાર ઈસા પૂર્વની વચ્ચેની છે. અને એટલું જ નહીં, એક વાસણ તો નવ હજાર વર્ષ જૂનું નીકળ્યું, જેણે વૈજ્ઞાનિકોને પણ આશ્ચર્યચકિત કરી દીધા. પરંતુ દુનિયાભરના ખૂબ બધા ઇતિહાસકારોએ તેને માનવાથી ના પાડી. તેમને આ ફક્ત ધર્મને પ્રચારિત કરવાનો પ્રયત્ન લાગ્યો.
પરંતુ ડોક્ટર રાવનો જવાબ સ્પષ્ટ હતો: હું ગ્રંથોને ધાર્મિક પુસ્તકો નહીં, ઐતિહાસિક દસ્તાવેજ માનું છું. જ્યારે રોમ, એથેન્સ અને બાબુલ જેવા શહેરોનું ખોદકામ થઈ શકે છે, તો દ્વારકાનું કેમ નહીં? વર્ષ ઓગણીસો નેવું આવતા આવતા ટીમને લગભગ પાંચસો કલાકથી વધુ કલાકૃતિઓ, પ્રાચીન બંદરગાહની દિવાલો અને એક સારી રીતે આયોજિત શહેરના સંકેતો મળી ચૂક્યા હતા. હવે આ વાત લગભગ નક્કી થઈ ગઈ હતી. દ્વારકા કોઈ કલ્પના નહીં, તે એક સાચી, સમૃદ્ધ અને વ્યવસ્થિત સભ્યતા હતી જે સમુદ્રમાં સમાઈ ગઈ.
ઓગણીસો નેવું સુધી ડૉક્ટર એસ આર રાવ અને તેમની ટીમે સાબિત કરી દીધું હતું કે દ્વારકા ફક્ત એક પૌરાણિક કથા નહીં, પરંતુ એક ડૂબેલી સાચી સભ્યતા હતી. પરંતુ હવે જરૂર હતી વધુ પાકા વૈજ્ઞાનિક પુરાવાની, જેથી દુનિયા પણ માની લે કે ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકા સાચી હતી અને ખરેખર સમુદ્રમાં સમાઈ ગઈ હતી. પછી વર્ષ બે હજાર એકમાં આ દિશામાં એક ખૂબ મોટું પગલું ભરવામાં આવ્યું. આ વખતની ખોજ પહેલાં કરતાં અલગ હતી. આ હાઈટેક હતી. તેમાં હવે ફક્ત આંખોથી નહીં, પરંતુ મશીનોથી ખોજ કરવામાં આવી રહી હતી. બે હજાર એકથી બે હજાર સાત સુધી સમુદ્રની અંદરનો પૂરો હાઇડ્રોગ્રાફિક સર્વે કરવામાં આવ્યો. એડવાન્સ સોનાર અને સબ બોટમ પ્રોફાઇલર જેવા આધુનિક સાધનોથી સમુદ્રના સ્તરોનો ડિજિટલ નકશો બનાવવામાં આવ્યો. વૈજ્ઞાનિકોએ લગભગ ચાર હજાર ચોરસ મીટરના સમુદ્રના હિસ્સાને સ્કેન કર્યો અને જે મળ્યું તેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા. સમુદ્રની ઊંડાઈમાં મળેલા આ ખૂબ મોટા ચોરસ પથ્થરના બ્લોક, જે કોઈ નગરના પાયા જેવા લાગતા હતા. ચૂનાના પથ્થરના ટુકડા, જે કદાચ કોઈ શાનદાર ઇમારતના અવશેષો હતા. ટેરાકોટા સીલ્સ, જેના પર જૂના ચિહ્નો બનેલા હતા. જૂના લંગર, જે જણાવતા હતા કે અહીં કોઈ પ્રાચીન બંદરગાહ હતું. સાથે જ નાળી અને સિંચાઈની વ્યવસ્થા, જે દર્શાવતી હતી કે તે સમયનું શહેર કેટલું વિચારીને વસાવવામાં આવ્યું હતું. હવે વારી હતી સૌથી મોટી કસોટીની, કાર્બન ડેટિંગની. બધા કલાકૃતિઓને ભારત અને વિદેશની પ્રયોગશાળાઓમાં મોકલવામાં આવ્યા અને જ્યારે પરિણામ આવ્યા તો વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારોને પણ આંચકો લાગ્યો. ઘણી વસ્તુઓ લગભગ નવ હજાર વર્ષ જૂની નીકળી, એટલે કે આ તો હડપ્પા સભ્યતાથી પણ પહેલાંની હતી. કેટલાક ટુકડાઓની ઉંમર લગભગ પાંચ હજાર વર્ષ સુધી જૂની મળી, જે મહાભારત અને દ્વાપર યુગ સાથે મેળ ખાય છે. ડોક્ટર રાજીવ નિગમે કહ્યું કે મહાભારતમાં લખેલું છે કે દ્વારિકા સમુદ્રમાંથી મેળવેલી જમીન પર વસેલી હતી અને ભૂસ્તર શાસ્ત્રીઓના રિપોર્ટથી પણ એ જ ખબર પડી કે સમુદ્રએ પછીથી એ જ જમીનને પાછી ગળી લીધી. સોનાર મેપિંગથી એ પણ ખબર પડી કે જેમ જેમ સમુદ્રનું સ્તર વધ્યું, મંદિર અને ઘર ધીમે ધીમે આગળ ખસતા ગયા, એટલે કે આ એક ધીમું અને ક્રમિક ડૂબાણ હતું, અચાનક નહીં.
એ કે સિન્હા, એએસઆઈના નિર્દેશકે જણાવ્યું કે જમીન અને સમુદ્ર બંને જગ્યાએથી જે અવશેષો મળ્યા છે તેમના આકાર, ડિઝાઇન અને બનાવટમાં ખૂબ સમાનતા છે.
જે એ સાબિત કરે છે કે આ બધું એક જ સમય અને સંસ્કૃતિ સાથે જોડાયેલું હતું. પછી આવ્યું વર્ષ બે હજાર સાત, જ્યારે નૌસેનાને એએસઆઈએ મળીને ત્રીજું સૌથી મોટું અંડરવોટર ખોદકામ શરૂ કર્યું. પંચકુઈ બીચ પાસે શરૂ થયેલા આ ખોદકામમાં લગભગ બે નોટિકલ માઇલના વિસ્તારમાં ફેલાયેલી મંદિરોની દિવાલો, મહેલના ખંડેર અને પાણી નિકાલની વ્યવસ્થા મળી. આ એ જ ક્ષણ હતી જ્યારે પહેલીવાર દુનિયાએ માન્યું, દ્વારકા કોઈ કલ્પના નહીં, પરંતુ એક સત્ય છે, એક પૂરી સભ્યતા જે સમુદ્રમાં સમાઈ ગઈ. બે હજાર સાતની ખોજોએ એ સાબિત કરી દીધું હતું કે સમુદ્રની ઊંડાઈમાં કોઈ સામાન્ય વસ્તુઓ નહીં, પરંતુ એક પૂરી વસેલી અને સમૃદ્ધ નગરી છે. પરંતુ એક સવાલ હજુ પણ બાકી રહી ગયો હતો. આખરે આ નગર ડૂબ્યું કેવી રીતે? શું ખરેખર આ કોઈ શ્રાપ હતો, જેવું ગ્રંથોમાં લખેલું છે, કે પછી તેની પાછળ કોઈ કુદરતી અને વૈજ્ઞાનિક કારણ હતું? આ સવાલોના જવાબ શોધવા માટે વૈજ્ઞાનિકોએ સમુદ્ર વિજ્ઞાન અને ભૂસ્તરશાસ્ત્રની બાજુ ધ્યાન આપ્યું. અત્યાર સુધી જે મળ્યું હતું તે બધા પ્રમાણ તો હતા, પરંતુ હવે જરૂર હતી સમયને માપવાની, એ જાણવાની કે જ્યારે દ્વારકા વસેલી હતી ત્યારે સમુદ્રમાં એવું શું થયું કે તે બધું ગળી ગયું.
આ પૂરા સંશોધનનો આધાર બની સી લેવલ રાઇઝ થિયરી. અમેરિકાની એસએસસીએસએમ યુનિવર્સિટીના પ્રોફેસર રેન્સે એક અભ્યાસ કર્યો, જેમાં અરબ સાગરના સી લેવલને વીસ હજાર વર્ષના ડેટાથી તપાસવામાં આવ્યું હતું. આ સંશોધન મુજબ નવ હજાર વર્ષ પહેલાં સમુદ્રનું સ્તર આજની સરખામણીમાં પચીસ મીટર નીચે હતું. પાંચ હજાર ઈસવીસન પૂર્વની વચ્ચે સમુદ્ર અચાનક ખૂબ જ ઝડપથી ઘણા મીટર સુધી ઉપર ઉઠી ગયો. વૈજ્ઞાનિકો માને છે કે આ ઘટના કોઈ સુનામી કે સમુદ્રી આપત્તિનો સંકેત આપે છે. અને આ ફક્ત અરબ સાગરમાં નથી થયું. જ્યારે વૈજ્ઞાનિકોએ દુનિયાના બાકીના હિસ્સાઓમાંથી મળેલા સી લેવલ ડેટા સાથે આ માહિતીની તુલના કરી, તો કેરેબિયન દ્વીપ, ઇન્ડોનેશિયા અને દક્ષિણ અમેરિકા જેવી જગ્યાઓ પર પણ તે સમયમાં મોટી મોટી સમુદ્રી હલચલો અને સુનામીના પુરાવા મળ્યા. તેનો અર્થ હતો કે આ ઘટના ફક્ત ભારત સુધી સીમિત નહોતી, પરંતુ આખી દુનિયામાં તે સમયે કંઈક મોટું થઈ રહ્યું હતું. અને બરાબર આ જ સમયે મહાભારત મુજબ શ્રીકૃષ્ણે પૃથ્વીનો ત્યાગ કર્યો હતો અને કળિયુગની શરૂઆત થઈ હતી.
હવે બધા વૈજ્ઞાનિક અને ઐતિહાસિક પુરાવા એક જ બાજુ ઇશારો કરી રહ્યા હતા. દ્વારકાનું ડૂબવું કોઈ કલ્પના નહીં, પરંતુ એક ખરેખરની ઐતિહાસિક ઘટના હતી, જેમાં કુદરતી આપત્તિ, સમયનું ચક્ર અને કદાચ કર્મોની પ્રતીકાત્મક વાર્તા બધું એકસાથે જોડાઈ ગયું હતું. અને પછી આવ્યો વર્ષ બે હજાર ચોવીસ, જ્યારે ભારત સરકારે આ પૂરા રહસ્યને દુનિયાની સામે લાવવાનો નિર્ણય કર્યો. પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે ગુજરાતના પંચકુઈ બીચ પહોંચ્યા. તેમની સાથે હતી ભારતીય નૌસેના અને વૈજ્ઞાનિકોની એક ટીમ, જે સ્કૂબા ડાઇવિંગથી સમુદ્રની ઊંડાઈમાં જવાની હતી, ત્યાં જ જ્યાં શ્રીકૃષ્ણની નગરી ક્યારેક ઊભી હતી. આ કોઈ સામાન્ય ડાઇવ નહોતી, આ ઇતિહાસ સાથે સાક્ષાત્કાર હતો. જેવા પ્રધાનમંત્રી સમુદ્રમાં ઉતર્યા, ત્યાં પથ્થરના સ્તંભો, લંગર, મંદિરના પાયા અને પ્રાચીન દિવાલો દેખાઈ. મોદીજીએ પોતે સમુદ્રની ગોદમાં મોરપંખ અર્પણ કર્યું, જે શ્રીકૃષ્ણની સ્મૃતિ અને ભારતની સનાતન વિરાસતને ફરીથી જીવંત કરવાનું પ્રતીક હતું. આના પછી તેમણે દ્વારકાધીશ મંદિરમાં જઈને શ્રીકૃષ્ણ અને રૂકમણી માતાના દર્શન કર્યા. મંદિરની બાવન ગજની ધજા, જે દરરોજ પાંચ વાર બદલવામાં આવે છે, આજે ફરી હવામાં લહેરાઈ, જાણે આ સંકેત આપી રહી હોય કે દ્વારકાની સચ્ચાઈ હવે દુનિયાની સામે છે.
આજની તારીખમાં દ્વારકા બે ભાગોમાં વસેલી છે. એક જે ઉપર છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ દર વર્ષે દર્શન માટે આવે છે, અને બીજી જે સમુદ્રની નીચે છે, જેને આજે આખી દુનિયા the lost city of કૃષ્ણાના નામથી જાણે છે. આ નેવ વર્ષની ખોજ, સંઘર્ષ અને વૈજ્ઞાનિક યાત્રાએ દુનિયાને એ બતાવી દીધું કે શ્રદ્ધા ફક્ત આસ્થા નહીં, તે ઇતિહાસનો પાયો પણ બની શકે છે. દ્વારકા ફક્ત ભારતની વાર્તા નથી, આ પૂરી માનવ સભ્યતાની યાદગીરી છે, જે એ શીખવે છે કે સત્ય અને સંસ્કૃતિને ભૂલાવી શકાય નહીં, ભલે તે કેટલી પણ ઊંડાઈમાં કેમ ન છુપાયેલું હોય. અને એટલા માટે આજે પણ દ્વારકા જીવંત છે, ક્યારેક મંદિરની ઘંટડીઓમાં, ક્યારેક સમુદ્રની લહેરોમાં અને હવે વૈજ્ઞાનિક રિપોર્ટોમાં પણ. સદીઓ વીતી ગઈ, યુગ બદલાયા, રાજવંશો નષ્ટ થયા, સભ્યતાઓ ઉગતી અને ખસતી રહી, પરંતુ સમુદ્ર તે આજે પણ મૌન છે, શાંત, ગૂઢ અને રહસ્યમય. તેની લહેરોની નીચે દટાયેલી દ્વારકાની નગરી આજે પણ જાણે કોઈ રાહ જોઈ રહી છે. શું ખબર કોની? કદાચ તેના નિર્માતા શ્રી કૃષ્ણના ફરીથી પાછા આવવાની, કે કદાચ આ ધરતીના માણસોને એ અનુભૂતિ થવાની, જ્યારે તેઓ ફક્ત ઇતિહાસ નહીં, પોતાની આસ્થામાં છુપાયેલા સત્યને પણ ઓળખતા શીખે.
દ્વારકા કોઈ કલ્પના નહોતી, તે એક સત્ય હતું. તે એક સોનેરી સત્ય, જેણે એક શ્રાપે ગળી લીધું, એક સમયે છુપાવી દીધું અને એક સમુદ્રએ પોતાની ઊંડાઈમાં સમાવી લીધું. પરંતુ તે સત્ય આજે ફરીથી ઉભરી રહ્યું છે, તૂટેલા સ્તંભોમાં, પુરાતત્વના રિપોર્ટોમાં, સોનારની લહેરોમાં અને એક રાષ્ટ્રની આસ્થામાં. દ્વારકાની વાર્તા ફક્ત એક શહેરની વાર્તા નથી. આ એ સંસ્કૃતિની વાર્તા છે જે પોતાની ચરમસીમાએ પણ નમ્ર હતી અને પોતાના અંતમાં પણ દિવ્ય. આ એ ઈશ્વરની નગરીની વાર્તા છે જેણે પોતાના જીવનથી કર્મનો સાર જણાવ્યો અને પોતાના અંતથી સંયમ અને સ્વીકૃતિનો. હવે પછી જ્યારે તમે સમુદ્રની લહેરોને જોશો, જરા રોકાજો. કદાચ કોઈ અગાધ ઊંડાઈમાંથી તમને કોઈ વાંસળીનો સૂર સંભળાય. કદાચ એ દ્વારકાધીશ હજુ પણ તમને બોલાવી રહ્યા હોય, પોતાના નગરથી, પોતાના સત્યથી. કારણ કે કેટલીક વાર્તાઓ પૂર્ણ નથી થતી, તે ફક્ત ફરીથી જગાડવાની રાહ જુએ છે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.